શું તમારા બાળકો પણ શાળાએ જાય છે પરંતુ ગુંડા રાજથી સુરક્ષિત નથી? આવો જ એક કિસ્સો સામે આવ્યો છે Ahmedabad નો. Ahmedabad ની આ ઘટના છે કે જ્યાં આગળ ધોરણ 8ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીની છરીના ઘા વડે હુમલો કરીને હત્યા કરી નાખી છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શંકિતા.
मेरा लड़का मारे तो अंदर है। कहाँ है प्रिंसिपल? कहाँ है प्रिंसिपल? बोलो तो तुम क्या कर रहे हो यहाँ पे? प्रिंसिपल कहाँ है?
જી હા, તમારું પણ બાળક જો શાળાએ જઈ રહ્યું છે પરંતુ ત્યાંના જે ગુંડાગર્દીથી, ગુંડારાજથી તે સુરક્ષિત જો પાછું ના આવ્યું તો? આવી ઘટના Ahmedabad ની સામે આવી છે. Ahmedabad ની SeventhDaySchoolની આ ઘટના છે કે જેમાં ધોરણ 8ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થી ઉપર એક નજીવી બાબત ઉપર હુમલો કરી નાખ્યો અને છરીના જે ઘા મારીને એની હત્યા પણ કરી નાખી છે. એવું કોઈ પર્સનલ રીઝન પણ નહોતું કે એવું કોઈ મોટું કારણ પણ નહોતું કે જેની કારણે થઈને આ રીતનો જે હુમલો કર્યો અને એક વિદ્યાર્થીની હત્યા કરી નાખવામાં આવી. હવે શું વીત્યું હશે એ વિદ્યાર્થીના માતા પિતા ઉપર કે જ્યારે એમને શાળામાંથી આ સમાચાર મળ્યા હશે કે એમનો જે બાળક હતું એ મૃત્યુ પામ્યું છે. અને ખરેખર તો શાળાના જે શિક્ષકો છે એ આના માટે જવાબદાર હોય છે કે કારણ કે શાળામાં ગુંડાગર્દીનું જ જ્ઞાન આપવામાં આવે છે કે પછી ભણતર ઉપર ધ્યાન આપવામાં આવે છે? કારણ કે આ જે ઘટના બની છે એના પછી તો એવું જ દેખાઈ રહ્યું છે કે શાળામાં કંઈ પણ આવી ઘટનાઓ બનતી હોય છે તો શિક્ષકો કંઈ ધ્યાન નથી આપી રહ્યા. અને ખાસ કરીને આ શાળાની વાત કરીએ તો વાલીઓએ પણ એવા આરોપ મૂક્યા છે કે અગાઉ પણ આ જે વિદ્યાર્થીએ જેની હત્યા કરી છે એની અગાઉ પણ બે વાર નાની મોટી એવી આવી ફરિયાદો સામે આવી હતી અને આવી કોઈ માથાજીક, આવી કોઈ માથાકૂટનો જ્યારે પણ જે વાલીઓ છે એ ફરિયાદ કરવા જતા હોય છે તો જે શાળાના જે શિક્ષકો જે છે, અધિકારીઓ છે, એ લોકો એવું કહે છે કે આને ઇગ્નોર કરો. તો શું આ ઇગ્નોર કરવા જેવી બાબત છે? કારણ કે કાલ ઉઠીને તો કોઈના પણ બાળક સાથે ફરીથી આ સેમ ઘટના થઈ શકે છે, આ રિપીટ થઈ શકે છે. તો હવે આ જે શાળાનું તંત્ર છે એના ઉપર બહુ જ બધા ઘણા એવા સવાલો, સળગતા સવાલો અત્યારે થઈ રહ્યા છે. અને જે વિદ્યાર્થી જે મૃત્યુ પામ્યો છે તે સિંધી સમાજનો હતો અને અત્યારે સિંધી સમાજનું જે આક્રોશ જે જોવા મળી રહ્યું છે તે 500થી પણ વધારે લોકો, સિંધી સમાજના લોકો એ ઉતરી આવ્યા છે આંદોલન ઉપર અને વિરોધ કરી રહ્યા છે અને એમને સંભાળવા તો પોલીસ માટે પણ હવે મુશ્કેલી બની રહી છે, કારણ કે એટલો બધો આક્રોશ ફેલાઈ રહ્યો છે. ખરેખર આપણું બાળક જ્યારે શાળામાં જાય છે આપણને એવું જ હોય છે કે શિક્ષા માટે જાય છે, પરંતુ જો આ બધી ઘટનાઓને આ બધી ગુંડાગર્દી ચાલતી રહેશે તો પછી ભણતર તો સાઈડમાં જ રહ્યું.
અને હાલ બીજા જે અહેવાલો મળી રહ્યા છે, બીજી માહિતી મળી રહી છે કે જ્યારે પણ આ ઇન્સિડન્ટ થયો હતો ત્યારે વિદ્યાર્થીને જે હતો તેને ખાનગી હોસ્પિટલમાં રિક્ષામાં બેસાડીને લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં પહોંચ્યા બાદ તેની સારવાર પણ કરવામાં આવી, પરંતુ એક એટલી ક્રિટિકલ હાલતમાં હતો કે તે આખરે તેને દમ તોડી જ નાખ્યો અને મૃત્યુ પામ્યો. અને આની ઉપર ઘણા બધા સવાલો વાલીઓના મનમાં પણ થઈ રહ્યા હશે અને ઘણો ડર અને ઘણો ભય પણ ઊભો થયો હશે આ ઘટના બાદ. હાલ પોલીસે વધુ તપાસ આ અંગે હાથ ધરી છે, પરંતુ શાળાનું જે તંત્ર કહેવાય ને એ ખૂબ જ અત્યારે ખરાબ છે, કારણ કે એમને એવા જવાબો સામે આવ્યા છે કે તેઓ ટોટલી ઇગ્નોર કરી રહ્યા હતા બાબતને. આવી મારામારીની જે સ્કૂલમાં ઘટના ચાલી રહી હોય છે, આ બધા જ ઇન્સિડન્ટ થતા હોય છે, બધાને ઇગ્નોર કરતા હોય છે અને આ જે મામલો હતો તેને પણ ખૂબ દબાવવામાં આવ્યો છે શાળાના તંત્ર તરફથી. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજ પણ માંગ્યા છે. હવે આગળની કાર્યવાહી શું થાય છે, શું તપાસ ચાલે છે, તેના માટે જોતા રહો CHAKRAWAT NEWS.